Tejal's Kitchen માં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ખજૂરની ચોકલેટ બનાવવાના છે. તો એના માટે સારી ક્વોલિટીનું ખજૂર લઈને સાફ કરી લેવાનું છે અને એમાંથી જે પણ બીજ હોય એને આપણે કાઢી લેવાના છે. તો મેં અહીં ખજૂર કાઢીને રેડી કરી લીધા છે. તો હવે આપણે એને ફિલ કરવાનું એક બેટર બનાવીશું. તો આજ તો આપણે સ્ટફ ખજૂર બનાવવાના છે. તો તેને ભરવા માટે મેં અહીં કોપરાનું છીણ લીધું છે, જે ડ્રાય કોકોનટ તમને કોઈપણ શોપ પર મળી મળી શકે છે કરિયાણાની. તો એક અડધો કપ જેટલું લીધું છે. તમે તમે ખજૂર કેટલા લો છો એના પર ડિપેન્ડ કરે છે, તો તમે ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. અહીં મેં ડ્રાયફ્રૂટ લીધો છે, તો મેં બધા મને કાજુ લીધા છે, તો તમે મિક્સ ડ્રાયફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. અને અહીં મેં કન્ડેન્સ મિલ્ક લીધું છે, તો તે પણ આપણે એડ કરીશું. તો કન્ડેન્સ મિલ્ક આપણે એટલું જ એડ કરવાનું છે જેટલું આપણે ગોળા બનાવી શકીએ. તો બાઇન્ડિંગ આપણું એકદમ સરસ થાય એ રીતે આપણે કન્ડેન્સ મિલ્ક જોઈએ એ પ્રમાણે એડ કરવાનું છે. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને જરૂર લાગશે તો જ કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. તો જોઈ શકો છો, આ રીતે આપણે લોટ બાંધ્યો હોય એ રીતનું આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે, જેથી કરીને આપણે ખજૂરમાં સારી રીતે સ્ટફ કરી શકીએ. તો હવે ખજૂરમાં જે ખજૂરમાં સ્ટફ થાય એ રીતે આપણે માપના બોલ્સ કે આ રીતના શેપ આપીને, સિલિન્ડર શેપ આપીને આપણે બનાવી લઈશું. તો સારી રીતે આપણે ખજૂરમાં એને સ્ટફ કરી શકીએ. તો આપણે ખજૂરના માપની ગોળી બનાવીને આપણે ખજૂરને, બધા જ ખજૂરને આ રીતે સ્ટફ કરી લેવાના છે. તો તમે ગોળી બનાવીને સાઈડમાં મૂકીને પણ કરી શકો છો, તો તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. તો આ રીતે આપણા ખજૂર સ્ટફ થવા જોઈએ, તમે જોઈ શકો છો. તો આવી જ રીતે આપણે બીજું ખજૂર પણ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ખજૂરને અંદરથી ફિલ કરી દેવાનું છે, ભરી દેવાનું છે. તો મેં ભરીને આ રીતે બધા જ ખજૂરને આપણે રેડી કરી લઈશું. બધા જ ખજૂર ભરીને રેડી કરી દીધા છે. તો હવે આપણે ચોકલેટને, અરે ખજૂરને ડીપ કરીશું. અહીં ચોકલેટને ડબલ બોઇલર મેથડથી મેલ્ટ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, તો તેમાં એક પણ લમ્સ ના રહેવો જોઈએ એ રીતે આપણે એને મેલ્ટ કરી લેવાની છે. તો હવે આપણે તો હવે અહીં મેં એક થાળી પણ રેડી કરી છે, જેમાં મેં બટર પેપરનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે ખજૂરને ચોકલેટમાં ડીપ કરી અને બટર પેપર પર મૂકી દઈશું. તો જોઈ શકો છો, આ રીતે આપણે ખજૂરને કાંટાવાળી સ્પૂનથી સારી રીતે કોટ કરી અને પછી એને બટર પેપર પર મૂકી દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ કોટિંગ એનું થઈ જશે. અને વધારાની જે પણ ચોકલેટ હોય એને આપણે આ રીતે એ કરી લેવા નીકાળી લેવાની છે, નીકળી જશે એની જાતે જ આમ તમે હલાવશો એટલે. તો આપણે ખજૂરને મૂકી દઈશું.
તો ખજૂરને આપણે જ્યારે પણ ડીપ કરીએ ત્યારે ચોકલેટને પહેલાં મેલ્ટ કરી અને પછી એને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે ખજૂર ડીપ કરવાના છે. ગરમ ગરમ ચોકલેટમાં આપણે ડીપ નથી કરવાના. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે એને કોટ કરી લેવાના છે અને એકદમ ધ્યાનથી એને કાઢી લેવાનું છે, જેથી કરીને ખજૂર ઉપરથી એકદમ સરસ દેખાય અને સરસ નીકળે. તો એવી રીતે આપણે ખજૂરને વધારાની ચોકલેટ કાઢીને કરી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે બધા જ ખજૂરને કોટ કરી લીધા છે ચોકલેટથી. તો હવે આપણે નોર્મલ ટેમ્પરેચર પર ફ્રીજમાં મૂકીશું અને ફ્રીઝરમાં નથી મૂકવાનું. ફ્રીઝરમાં મૂકશો તો તે વધારે પડતી હાર્ડ થઈ જાય છે. તો હવે આપણે એને બેથી પાંચ મિનિટ સુધી ફ્રીજમાં સેટ કરી લઈશું. જો આપણે ચોકલેટને ટચ કરીએ તો ચોકલેટ ચોંટતી નથી હાથે, મતલબ કે આપણી ચોકલેટ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે ચોકલેટને કડ ઉખેડી લઈશું. તો જે પણ એક્સ્ટ્રા ચોકલેટ છે એને તમે કટ કરીને એકદમ સરખી કરી શકો છો. તો બધી ચોકલેટને આપણે એ રીતે કટ કરીને સરખી કરી લેવાની છે. તો જે પણ એક્સ્ટ્રા ચોકલેટ હોય એ નીકળી જાય અને દેખાવમાં એકદમ સરસ લાગે. તો જોઈ શકો છો ને, આપણે એકદમ ચોકલેટ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો બધી ચોકલેટને આપણે આ રીતે સરખી કરી લઈશું. તો હવે અહીં મેં અહીં વ્હાઈટ ચોકલેટને મેલ્ટ કરીને આ રીતે પેપર બેગમાં, અરે, આ રીતે મેં બેગમાં ભરી લીધી છે, જે કેક માટે ઉપયોગી હોય એ. તો હવે આપણે એને ચોકલેટ પર આ રીતે ડિઝાઇન બનાવી લઈશું. તો આ રીતની પાઇપિંગ બેગ તમને કેકની શોપમાં મળી જઈ શકે છે. તો આ રીતે આપણે એને ડિઝાઇન કરી લઈશું. તો બધા જ ખજૂરને સાઈડમાં મૂકતા જઈશું અને આ રીતે એને વ્હાઈટ ચોકલેટથી ગાર્નિશ કરતા જઈશું. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા ખજૂર લાગી રહ્યા છે. તો બધી જ ચોકલેટ આપણે આ રીતે રેડી કરી લેવાની છે.